તેજસ્વી સ્કૂલ ખાતે સુરભી ગ્રુપ ઓફ ભાવનગર દ્વારા શહેર કક્ષાની રંગપૂર્ણિ હરીફાઈ યોજાઈ. સુરભી ગ્રુપ ઓફ ભાવનગર દ્વારા તેજસ્વી સ્કૂલ ખાતે શહેર કક્ષાની રંગપૂર્ણિ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રંગપૂર્ણિ હરીફાઈમાં વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લઈ સ્પર્ધકોએ કૌશલ્ય દર્શાવ્યું હતું.
સહભાગી બાળકોને અને વિજેતા બાળકોને તેજસ્વી સ્કૂલ શુભેચ્છા. ઉપસ્થિત વાલીઓનો અને સહભાગી બાળકોનો હું હૃદય
એમનું સ્વાગત કરશે શ્રી જીતેન્દ્રભાઈ ચુડાસમા. તાળીઓ પાડો બધા. દરેક બાળકોને, દરેક વાલીઓને વિનંતી કે આપણે તાળીઓ પાડીએ તો બાળકો પણ તાળી.